પોરિયું તે રોટલો હોટલો શેક નહીં મળે?
ની હોય.
નહીં હોય?
હો.
ને બોહન છાપો મને ભૂખ લાગી રહેલી હતી.
તે આયા દુધાલ નાખી કોણ બનાવે?
તે તમે બના દે તે મારસો રે હવે સાનકે હાનકે તે તે જોકડી નાખી ગઈ ની બોહન છાપો શું કરે હવે? તું બના દે તે મારસો રે એવા સાનકા જેવા આવડે એવા ભાંગેલા તૂટેલા થાલ ચાલતા એવા ખાઈ લેતા. શું કરે ખાડા ને ખાડા બનાવતી.
મેં તે નહીં બનાયા.
તે એવા બનાવતી હતી તો ખાઈ લેતા. શું કરે હાવ ખાડા ને ખાડા બનાવતી તો હંધા ચાલતા કે શું છે તે?
ચલ તું બના બના.
હું બનાવ નાખું?
હો.
એની બોહન છાપો મને તે નહીં આવડે પોરી તારી જોક થાય.
હું પોરીએ બટાકી.
બઠા રે આવો.
હો તે કામકાજ છે કે નહીં તમારે?
કામ કાજ કે તે આવડે કામ કરતે એટલે આવડે આયા ભૂખ લાગી ખાવા.
હે ભૂખ લાગે તે હું તેરા ખેતરમાં કામ કરતે હું બી આવી રે.
હા લે તે તું ખાવા થોડી આવે.
તે હેમ કર રે પેલું મારો ઘર સટી પડે તાર મેં કરતના ના ઘેર મેરે ખાઈ આવું એમ કરીને મેં રોટલા એની ડોયાને બનાવી આવે એમ કરીને.
અરે કાં રે એની બોન છાપો હું કાલ રાતે ને કોણ કા ખોવાઈ રહી તે જડી નહીં રે.
કાં ખવાઈ ગઈ?
જાણે રે હા
તે કાં ખવાઈ ગઈ એમ હજુ?
જાણે રે એની બોન છાપો હું કાલ પરનદન નો ફોન લગાડી લગાડીને થાકી રહ્યો જોજો ને એમ જડે દી નહીં રે એમ.
તે તે મારી સોલી
કા મારી રે નહીં મારી આ
તેરા પોરે ખબર હે પોરે ખબર કે કાં ગઈ હતી?
નહીં હોય પોરે નથી ખબર.
તે ફોન ચાલી મોબાઈલ ચાલી લી રહેલી હતી. ફોન કરતી જાય નાહી ગયો ઉદાળા નાહી ગઈ રે વેગળી કાં જાય ગયો?
જાણે કોને રે પૂરે મોબાઈલ કણે કણે થોડી લઈ રહેલી હે મારી છોરી
નીલી લેહલી.
નહીં લઈ રહેલી નહીં મેં નહીં ભાળ્યો રે કોઈ દન મોબાઈલ એમ નીકળે
હો.
કદાચ નાહી ગયો હે રે એમ.
કે હા શું કરે એમ એની બોન છાપુ પોરિયાન ખાવાનું કરવાનું ને એવું બધું શું કરે? હા ત્યારે તું આવી જ આવે એક કામ કર ને રોટલા બનાવ દે ને મને હજી ભૂખ લાગી રહી.
હમ.
હા તારે ઘેર તે કાં છે?
હા છે ને હું કાં રોટલો બનાવું? હું હું અહીં આવી હોત હું બેન મારા ઘેર રોટલા કરીને પડ્યા હું થોડી જવા કરું ત્યારે ખાવા હું તો
અરે હા આમ આ બનાવ દે તે હું વાંધો હતો કઈ માં
એ હું બયાર નો કરે બયાર નાહી કે તે કર સોરા સોરા કેટલા સોરા મેલી નાહી બધા
ત્યાં હું ફોન લગાડી રહ્યો રે કઈ ના કઈ ના જોઈ આલે જોઈ આલે બધા પોરિયા મારે ભરાય એકલાને ભરાય પડે શું કરું હવે?
તે તું લવા કર્યો કે નહીં લવા કર્યો પોરી?
એ હાવ લાવીએ પણ તે જડવી જોઈએ ને કાંથી જોઈએ એમ.
તે ઓલી પોરી શું કરી એ લાવવાની કે નહીં લાવવાની?
એ તે લાવા કી રે.
લાવા કરી પોરી?
હે એમની હોત બીજી લઈ આવો પાકે એમ.
હો.
તે લીઆવને ડોહી જોઈ દે હાવીને બીની શું લાવે હાવતે?
પણ પણ બીજી જડી નહીં રે એમ.
એક કામ કર ને તાર રૂપિયા જ પાકી ગયા.
શું રૂપિયા પાકી ગયા? ખબર
તેરા રૂપિયા જ પાકી ગયા ને. હા
ખબર પડે ત્યારે રૂપિયા પાકે તે આ કાં ને કાં તે કઈ ખબર જ નહીં પડે.
બીજા લીલા કઈ નહીં બે ત્રણ લાખ રૂપિયા.
હા એની બોહન સાપુ શું કરે આ જીન ફોન લગાડે તેને ફોન હતી નહીં ઉપાડે પાછા એમ. હું કેરનો ફોન લગાડી લગાડીને થાકી ગયો.
હા શું કરે તું?
હા ભૂખ એક ભારી લાગી રહી બનાવ દે ખરી રે ખાવાનું તું એમ.
તારી પોરિયા રિયા કીધે પોરી બનાવી આલો.
પોરે નહીં આવડે એમ આમ મેં કીધું રે એમાં ખાડા ને ખાડા મેં થાપડી દે સાનકા, મેં કીધું ચાલે, મેં કીધું ભલે ભાંગેલા ને તૂટેલા.
હમ એ હુકા ભૂક્યા બટા એમ તમે એની પેલી તાજી તઈ ખાતી હોય અને તમે ભૂક્યા બટા.
અરે હાવ તે કુનકા હોટેલમાં ભરીને ખાઈ રહ્યા કુનકા, હા શું ખબર પોરિયા બસિયારા ભૂક્યા મારે એમ.
તે બધા જણાવ કરને હુકા બટા સરપંચ ને વકીલ ને બધાને કે મારી બહેર ના ગઈ એમ.
અરે બધાને પાર કે વળ્યો એમ, પાર બધાને કે વળ્યો.
તે શું કર્યા સરપંચ
શું કેતી હા ખબર પડ્યા વગર શું કેતી અભી કઈ તો જડે ત્યારે કોસે એમ કીધું, શું કરે?
એમ કીધું.
હમ તે એમ કીધેલું હું અહીં બધે જોઈએ
મને લાગે કદી ની ટેવાય રહેલી લાગે કે ઉદાળ ના ગઈ. કેવી ટેવાય રહી ખબર હતી કે નહીં?
કાં ખબર હે નહીં હોય રે. હું હું મારા કામમાં લાગી રહ્યો ના પોરીએ પોરિયા નહીં હોય.
ઈ ગાસાન ગીત સમ્રાટ ગીત ભેડાન ગીત આપણી મનાન ગીત ખબર નહીં પડ રહી ને.
પણ હા હા કોને ગીતે કઈ ખબર પડવી જોઈએ ને. હા તો ડાયરેક્ટ મને પૂછે કે કોને ગઈ ને કોને તે હું કયું
કદાચ તને ખબર હોય, કદાચ તું મોકલી નાખે, કદાચ તું બીજું પૈસા થોડા કમાઈ લાવું લઈ લેવું.
હું કઈ ખબર હે? હું હજુ હું લેવા વગર હું તો મોકલી દઉં. હા પૈસા હું કમાઈ લાવે, પૈસા શું કરું હું બહાર નાખી ગઈને ફેર પૈસા હું લે કરું?
આપ ના જાન ઘેરાન કુટે શું મળવાનું છે કેમ?
તે હવે બહાર હોય તો અહીં કઈક ખાવાનું કરે ને છોલો સલાડ ને બધી વાત ને.
યો ગેવા દોલી પોરીન ફાળી હોય કે
હવે અરે અમે બધા હોતેલા એમ.
ઉતરે ના ગઈ પોરી એ પોડેની હું મોહમાં ભરાઈ ગયું.
હા તેર ઇંદારનો. અરે એ પોરે ટેન્શન માં ભરાઈ રે, ભૂખી બેઠી કાલની એમ.
ભાળજો કઈ મરી જાય દવાખાને લઈ જાય કઈ ખવડાવ લાવ
કાલની કાલનો ખાધો હતો એની પોરી તેને હારું એ બોલી પોરે કે ખરી કઈ કે મન કહે તે પોરે ના હદે સમકાડી મેલી માર્યો હે એટલે નહીં ગયો હે એમ કે
કે મારી એ પોરી તારી યાર મારે ગઈ નહીં મારે
ની માલી. હો.
હું હુતેલા રહી ગયા ને એમ.
સુતેલા હરે ગયા કે તને સણિયે ઓડાડીને નાહી ગઈ લાગે તે સુતેલા કેમ
હમ અરે હા શું કરવાનું નાહી ગઈ
તો તારી મેરે તે ગી તને ખબર નહીં પડી હોય કે
પણ હા હું એમ જાણ રે કે હા વેગે ઉઠી છે તે ખાવાનું ખાવાનું કરે એમ.
તું તું મો ફાડીને તારા પુતળાને ઠેકાણું નહીં પડે એમ પુતો અને પેલો તો આવ્યો તેવો ગાડી બાળીને હુર દે નાહી ગયો અને મો ફાડીને પુતો રહી ગયો હે.
આ ખાવાનું બનાવવા બૈરા વેગા ઉઠે તેની ભેગા જ નહીં હમ ઉઠી જાય વાત કરે.
કે ઉતરીક વેલી હે મજો ઉઠતેલી.
હા ચારેક વાગે ઉઠેલી લાગે રે ને ને ભાલે મોબાઈલમાં
આ મને મારા થોડી ઉઠવા નહીં દે કદી વેગલી નાહી જાય કરે. હું તો આઠ વાગે ઉઠું તો એ ભેગો ઉઠે તેર હું ઉઠું.
આઠ વાગે ઉઠે. અરે તારે હું તેમ હમ
કઈ નાહી જા કરીને છે ને હેરું રહે એમ તો હેમ તને હેરું નહીં રેવાયું.
કાં હેરું રે આ મેં બૈરા હા કાં પોરિયન મેકીન જાહે એમ. આજકાલ પોરિયન મેકીન નહીં જાય બૈરા એમ જાણ રે.
પોરિયાની કાં વાત કરે ડોહા ના જાય નાહી જશે આજકાલના.
તે એવો થઈ રહ્યો આ હું હાવ ડાહે વારે ના હેગી કેવાય કે શું થાય બીજું.
અરે ડોહી ઇજ્જત કાઢ નાખી તારી હો.
હમ મારે માસ વધે ગઈ બધી શું કરું હાવ તો.
કેટલાક રૂપિયા લઈને નાટેલી
આ પૈસા તે પોરે પેલા ઝોલામાં પૈસા હતા તે રેક નહીં મળે
હું ખબર મેં નહીં ભાલ્યા.
નહીં ભાલે.
હો.
તેન સોરા ગમ દે આવે હક નહીં આવે સોરા એમ હું છું.
અરે હું ખબર હાવ ઝોલામાં પડલા રે થોડાક પચાસ એક હજાર રૂપિયા તે કદાચ લે.
એ પોરિયા બધા લીન ગઈ કે થોડાક મેલીન ગઈ
હા બધા મેં કે નાહી ગઈ કે નાનો એક પોરિયો હતો આડે ખોળતી હતી મેં કે નાહી ગઈ એમ.
નહીં લીગી કેમ અને પેટમાં હતેલું તી
તે તે લઈને નાહી ગઈ
કે તેને કાઢીને મેં મિલતી ગઈ ને એમ
ને તેની તેટલી નાહી ગઈ એમ.
તે કહેવાય ને એને કાઢીને મિલતી જા ને એમ.
પણ ખબર હોય ત્યારે કે કે ખબર હોય હું કે હવે મને ખબર રહે હું કેતો.
હા ભાલ છે તારું પોરી પડાવ નહીં તે હોય એ પેટમાં લઈને ગઈ છે દવા કરાવીને પોરિયાનો નિકાલ કર દે હે ये.
હા હું ખબર હા હા શું કરે શું કરે હું નથી કઈ ખબર નહીં પડ રહી એમ.
એક કામ કરતો પેલા કાન્યાને ફોન કરી ભાળતો કે નહીં?
કન્યા ને તેને કન તો હું ઉઠે દેવો ગયેલો તરત એમ અરે રૂપ રૂપ તેને મળી આવ્યો.
હમ. એમ કે તને કાં મળવાની છે? હાવ દીએ વપરાઈ જવાની છે ને હાવ તને કાં મળવાની છે?
અરે હા શું કરું એમાં એક તે કઈના ફોન વાળા ફોનમાં ની જવાબ દી રહ્યા ની ઉપાડી રહ્યા ની કઈ નહીં.
તે પોડિયાની જાતક નહીં બળવા ગમી રે શું કેવા માંગે ને કાં રહી ને કાં નહીં લોકેશન પકડ બળવા ગમ દવાખાને બધે જવાનું હોય.
બળવા ગમ કે અરે બે જગ્યાએ પોડીઓ મેં આલ્યો તે મન તેને શું કીધું એમ કે ઉત્તર દિશામાં છે કે ઉત્તર દિશા કઈ આવે તે મને સમજણ નહીં પડ રહી.
હમ હમ. એ કાં ગયો હોય તે?
હા તેને મેં એમ કીધું તે કે તે એમ જ કે બસ ઉત્તર દિશામાં છે કે ઉત્તર દિશામાં છે કે. મેં કીધું એની બોહન છાપુ ઉત્તર દિશા કેવાય હાન એ નહીં સમજણ પડ રહી મને.
હમ હોય.
હા તે હા એ તને નહીં સમજાઈ રહી મને કાંથી સમજાવવાનું છે.
તારી મને તો આવી ખબર પડી.
હા તે હું હું વિશે તે વિચાર કરી એમ ઉત્તર દિશા ઉત્તર દિશા એમ કરી કરીને હું થાકી ગયો. હાન કેવાય ઉત્તર દિશા કઈ ના કહેવાય કઈ ના તે મને ખબર હે નહીં હોય એમ.
હા તારો પોર થઈ ગયા રાંડી ગુંડી ડોહી જો
રાંડુ કુડે હોય ને તે સડતી લાવો હા કુંવારી લાવો પાછો.
બોરી લાવે હા તને ડોહાન શું આવવાની હોય?
હા અરે ડોહા નથી કુંવારી આવે હે ભલે દાંત પડી ગયો હોત કઈ નહીં હુનાના દાંત બહાર લાવે શું કરે?
પેલા દાંત પડી ગયા ને હાવ કઈ આવવાની છે. હા તું ચાર પાંચ સોરાનો બા અને પેલી કુંવારી આવે તને.
ભલે પાંચસો વાળાનો બહાર શું છે હુનાના દાંત બહાર લાવતા નહીં આવડે મને. હુનાના દાંત બહાર લાવે અને પેલો જવાન થવાનું દવા રહી એક કે તે દવા લગાડીને જવાન શહેરો થોડાક દાડા સમકાડી અરે આફડી પટી જાય કઈ નહીં.
આ તારા આમાં પોરિયામાં ડહા પોરિયા ભાળે તે આવે કી?
આ તે પોરિયન હું કા પહેલે બતાડી આ પોરી એમ કરી સડતી લાવ હું એમ કરી કેમ પોરી?
એ પોરી લેવા કરી નહીં પોરી લેવા કરી તારી
હો.
હા હા એ તો હાલ દે હું કેમ પોરી
પૈસા લે રહી
હો.
અને આવીને તમને મારે રોટલા નહીં આલે ત્યાં.
સડતી લાવવા કરી એ પોરી કેમ પોરી?
હે એમ
હો.
હા એ તો એમ કેમ
તે પૈસા રહ્યા
लिया કે નહીં હોય તો બી હું લાવું વાલી.
હા હા તે
કુંવારી લાવો અને તમને રોટલો આલે
હો.
હાલે જ ને શું કરવાની હાલે રોટલો ખાવા હાર લાવે કેમ
તારો પપ્પા એકલો ના જાય ને તમને બાજન મારે ખાવાની આલે ત્યાં.
એ બપા વખત કીધે હું કે
પપ્પા આવે ને કીધે હું ને.
હા એ તો કીધે હે કે મન પાછા એમ કે પોરિયાને થોડો ખાવાનું નહીં હાલવા દેવાનું. પોરિયા હારું જ લાવવાની બીજી હાને હારું લાવવાની.
પોરી આ આવા પોરિયા પાછા જણી પોરી લાવીને
અરે આ આના પોરિયાની ચાકરી કરવા એમ પાછા જણવાની.
હા હું એક બીજા જણવા એમ.
હા બીજા જણવા થોડા આના પોરિયાની ચાકરી કરવા. હા માં ને આવડે નિશાન કા પેલો કે તમે હું થાબડવા જામ એક રોડ એક ફાડાઈ જાય ને એક ફાડાઈ જાય.
હે વાત એમ.
હા કલેડામાં નાખો જમ તે અડધો કલેડા તો બહાર જઈ પડે તેને હારું મેં કીધું પોરિયાને અરે ઇંદાર નો હું બહી ગયેલો રોટલા કરવા ત્યારે બે રોટલા કર્યા ને
હમ.
એવું ડાયરેક્ટ બૈર નું સીધું કરેલા ખાતેલા ને તે કઈ યાત્રાની બુદ્ધિ નહીં મળે.
શું થાય ખબર?
બૈર નાહી ગઈ તે બધી ફૂટ પડી રહી.
અને તે બૈર હોય તો બૈર નું ખાય ને ત્યારે કોનું કઈ પોતે થોડા કરીને ખાય વાત કરે.
એમ નાહી ગઈ તે ખબર પડી.
એ ધા બૈર ના જાય બધી રીતે ખબર પડી જાય. પણ આ લે આવું હું પાછા એ ફેર જઈને બી ખબર પડે ને.
એટલે હવે ખબર છે કે પાંચસો દસ લાખ રૂપિયા દાવો ચાલી રહેશે, પણ માણા તો કરવું પડે ને કેમ.
એ ભલે દસ લાખ ચાલતો હોય કઈ નહીં, લાવવાના અત્રે લાવવાના કેમ પોરી ગમે એમ કરીને લાવવાના હમો નિહાત ફેરના કામે ના જાઉં કેમ પોરી બધા કપાવણ હો કે.
હો
ચાલ પોરિયા
હો હું વેન હું
હા બધા પોરિયાને કપાવણ આવે ફેરના હું બધા નાહી જાઉં હમો.
પાંચસો છે કઈ વાંધો નહીં આવે.
પેલા એની લાડી લઈ આવું.
હા બધા કપાવીણી વીણીને ફેર લઈ આવું બેર પાછા શું છે.
એ વાત એમ.
હા તેર તું હમ
તે હા તમે હું ક્યાં બટા અન એક કામ કરું, હું મારા ભાઈને પૂછું. તારે કે નંબર રહ્યા કે મારા ભાઈના?
તારા ભાઈ ના કે તારા ભાઈ ના તે નહીં હોય રે આમ આમ.
હે તારે હું પૂછી ભાવ.
લે તું લગાડ લે તેર ઘેર તો કદાચ મોકલાવો તો મોકલાવો શું કરે જરીક હા કોળ હો તે લગાડ શું છે.
આ રે મારા ભાઈના નંબર.
આ પોરી શું કરે હવે કદાચ દયા કરે તો કરે થોડું ઘણું ફોન લગાડ રહી.
હેલો, કાં રહ્યો? ઘેર. એક વાત પૂછતેલી રે, અમારે એક અહીં લાડી ઉદાળ આવી એમ કેતી, તને માલુમ એમ? અરે છે ભાઈ, અમારા ગામની પેલો રત્ન નથી, ત્યાં રત્નાની બેર નાહી પડી છે, તેનું પૂછવા હારું. તે કઈ નઈ ખબર કરીને પૂછજે.
હમ એક રોટલા મોકલાવે કે તે
યો રત્નો રડી રહ્યો છે અહીં એમ, એમ તો ઢોકળી ઢોકળી બેન એમ કરી રહ્યો તે કતી હોય તે કંઈક કર એમ.
હા ભાલા આવી બેજતી કરે આવા મનફુકા હતા આવે એમ
હમ.
આ હું આવીને પાણી પીવા એના ઘેરથી એમ તો રડે ને રીકે એમ કરીને મેં કીધું ફોન કરું મેં મારા ભાઈને એમ કરીને. તે કહેતી કે આવી હોય તો પાછો ફોન કરજે એમ. હે ત્યાં પોરિયા હતી રડીને રીકીને રહી. કઈ નઈ પૂછીને કીજે અમાર હુંડો કરે આ એમ તે બૈર હઈ ઉદાળ આવી એમ કે છે ચાર પાંચ સોરિયા મેલીને. હો કઈ નઈ આપણે ફેર હા કંઈક કરી દેવું ને એટલે દવાનું ને એવું. તે કામ કરજે, પાછી આવે ને એમ કરજે. હું તો આવું નહીં જોઈએ રત્ના હા હું તો રહેવી જોઈએ, કારણ કે એ રત્નો ભલે રડતો ને રીખતો હો આપણે પછી બે ભાઈડા સમજી જાઓ. અને ભાઈના રૂપિયા હું આલી દઉં. હવે તો નહીં આવી ક્યારે.
નહીં આવે કે.
હમ
હા એ તો મેં સાંભળ્યો રે કે હું વાત કરી તમે અહીંથી એ તમને મન લાગે ખાસ એમ કે એ મન લાગે ખાસ તમે ને તમે ગોટાળો રમ્યા
શું સાંભળે તે હોતી મારા ભાઈ કી હોય ને તે હું કી એમ કે લે તમારો મોબાઈલ. હા હા ખાનો ગટાળો રમી હોય.
ને તમે બે ભાઈડા ખાસ કાઢી છે લાગે.
અરે મને ખબર નહીં હોય.
હા હા હઈ તો હે એ તો જઈ તઈ.
ખાલી બાનું કરી રહ્યા તમે એમ.
તારી બહેને પૂછી લીજે ને આવે.
અરે હવે હવે ત્યારે પછી કાં તો આમ તો વગર તો પછી કઈથી જડે ત્યારે કે આ હું તો થાકી ગયો જોઈ જોઈને ફોન લગાડી લગાડીને હતી નહીં જડ રહ્યો ફોન, કઈના વાત નહીં કરે એની બોહન છાપો. બધા આજકાલ ગેહડાળા થઈ રહ્યા રે, મતલબ બી માણા પૈસા આલે ત્યારથી.
પૈસાની વાત નહીં રત્ના, પૈસા આજના ને કાલના ને આપણી ઇજ્જત તો જિંદગી ની હોય વ્યવહાર.
હા તે કઈ નહીં ચાલ ત્યારે હો શું કરે હાવ.
કઈ નહીં, તારે ઘેર આવી મને ફૂકેલું કટકું બી નહીં જડ્યું, પાણી બી મને કઈ નહીં પૂછ્યું. તે હાલ હું જઈ રહી છે અને ભૂક્યા રીજો અને ઢાંપીને ખાવ નથી, ભૂક્યા રીજો.
હવે તો તારે ઘેર તું હોય તો હું ભૂખ્યા રહો ને ધાપીને નહીં ખાઈ, તે ભૂખ્યા રહો ને ધાપીને નહીં ખાઈ એટલે શું કહેવાય તેને?
હા હા હેમ કરજો. તે હું હેમ એટલે તમને હેમ કે રે ભૂક્યા રીજો અને ખાવ નથી.
તે તેની કરતા તું સલાહ દેવા નવરી આવી તો આ ભૂખ્યા રહેવા કે ધાપીને ખાવ નથી કે એટલે શું કે આમાં મરવું એની હારું અમુ લોટની રાબડી ઘોળીને પી લે હું રોટલા ની આવડે શું છે તન
એટલે હું હા, તમારે પેલી બૈર નાહી ગઈ ના, તમારે શું હોય, તમારે કન કશી હોય જ નહીં.
હું શું હોય. આ તન કીધું કે હમન હેલે હી કરી હાલ રોટલા ત્યારથી રોટલા ની કરી આલે હા ઊંધી સલાહ લે ચાલ જવા માંડ હમુ પોરી ચલો હળગાવીની બોહન છાપુ મન લોટની રાબડી હાબડી ઘોળવા દે શું કરે
હો ની કામ કરો, લોટની રાબડી ને ઘોડે પીવા માંડો તમે.
લોટની રાબડી ઘોળીને પીવું પડે બાકુ નહીં થઈ રહ્યું આ તે.
હા, હા, હું જામ છે તમારા ઘેર પાણી જડી કટકુની જડી શું તમને તમારે ઘરે?
હા એમાં કઈ ના એમ દયા કરે એવા ત્યારથી આજ હમા બધા તાજન જાય કે રોટલા ની જડે ને ખાવાનું પાણી ની જડી. આ અત્યારે એને ભસિયારાની બેર નાહી ગઈ છે રડતા હે પોરિયા હોરિયા મને જવા દે થોડું ઘણું લઈને એમ નહીં વિચારે કે પોરિયાને ખવડાવી એમ. હા તે ભૂખ્યા રહી જાય એમ કે ઓલતા મરી જાય તો લાગી રહ્યો ને એની કરતા પોતે રાબડી ઘોળીને પી લેવાય ને. એ રોટલો હોટલો શેક નહીં મળે
નહીં હોય.
નહીં હોય ને બોહન છાપો મને ભૂખ લાગી રહેલી હતી
હો. તે આયા દુધાલ નાહી ગીન કોણ બનાવે?
તે તમે બના દે ત્યાં મારસર એ.